કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ જય. નંદ ઘેર ઉડે રે ગુલાલ, કનૈયો ઝૂલે પારણીએ.
એ નંદ દ્વારે ઉડે રે ગુલાલ, કનૈયો ઝૂલે પારણીએ.
મંદિરિયામાં ઉડે રે ગુલાલ, કનૈયો ઝૂલે પારણીએ.
એ મંદિરિયામાં ઉડે રે ગુલાલ, કનૈયો ઝૂલે પારણીએ.
નંદની જશોદા માતા ખૂબ હરખાય છે.
છે નંદને જશોદા માતા ખૂબ હરખાય છે.
એ આવ્યો રૂડો મદન ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ.
એ આવ્યો રૂડો મદન ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ.
સોનાનું પારણું ને રેશમની દોરી,
સોનાનું પારણું ને રેશમની દોરી,
પારણામાં ઝૂલે મારો લાલ, કનૈયો ઝૂલે પારણીએ.
એ પારણામાં ઝૂલે મારો લાલ, કનૈયો ઝૂલે પારણીએ.
લાલાએ પહેર્યા રેશમના વાઘા,
લાલાએ પહેર્યા રેશમના વાગા,
કાળી કામળી વાળો રે ગોનૈયો ઝૂલે પારણીએ.
એ કાળી કામળી વાળો ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ.
લાલાને માથે મુગટ સોહાય છે,
છે લાલાને માથે મુગટ સોહાય છે.
છે મોર પીંછ વાળો રે ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ.
એ મોર પીછવાળો રે ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ.
લાલાના કારા કારા વાંકડિયા વાર છે,
એ લાલાના કાળા વાકડિયા વાળ છે.
છે સોગલે વારો રે ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ.
એ છોગલા વાળો રે ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ.
લાલાના દાંત જાણે દાડમની કરીઓ,
યો લાલાના દાંત જાણે દાડમની કળીઓ,
ખંજ ન પડે છે ગૌરા ગાલ, કનૈયો ઝૂલે પારણીએ.
એ ખંજન પડે છે ગોરા ગાલ, કનૈયો ઝૂલે પારણીએ.
લાલાનું મુખડું લાલ ગુલાબી,
એ લાલાનું મુખડું લાલ ગુલાબી,
મરક મરક મલકાય, કનૈયો ઝૂલે પારણીએ.
એ મરક મરક મલકાય, કનૈયો ઝૂલે પારણીએ.
લાલાના હાથમાં કંગણ સોહાય છે.
છે લાલાના હાથમાં કંકણ સોહાય છે.
મુરલી વારો ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ.
એ મોરલી વાળો ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ.
લાલાના કાને કુંડળ સોહાય છે.
છે લાલાના કાને કુંડળ સોહાય છે.
તિલક શોભે છે રૂડું બાલ, કનૈયો ઝૂલે પારણીએ.
એ તિલક સોહે છે રૂડું બાલ, કનૈયો ઝૂલે પારણીએ.
લાલાના હાથમાં વેડે વીંટ્યો.
યો લાલાના હાથમાં વેડને વીંટ્યો.
પહોંચ્યો વારો રે ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ.
એ પહોંચ્યો વાળો રે ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ.
વાલાના હા પગમાં ઝાંઝર શોભે છે.
છે લાલાના પગમાં ઝાંઝર શોભે છે.
ઠુમક ઠુમક નાચે બાલ, કનૈયો મારો ઝૂલે
છે. ઠુમક ઠુમક નાચે રે ગોપાલ, કનૈયો ઝૂલે પારણીએ.
લાલાને માખણ બહુ ભાવે
છે. લાલાને માખણ બહુ બહુ ભાવે.
માતા જશોદા એમાં મિશ્રી મિલાવે.
માતા જશોદા એમાં મિસરી મિલાવે.
આવ્યો આવ્યો ગાયોનો રખવાળ, કનૈયો ઝૂલે પારણીએ.
આવ્યો આવ્યો ગાયોનો ગોવાળ, કનૈયો ઝૂલે પારણીએ.
ગોપીઓ આવીને રૂડા હાલરડા ગાજો.
છે ગોપીઓ આવીને રૂડા હાલરડા ગાય છે.
જો સુઈ જાય લાલા અલુલુલુ હાલ, કનૈયો ઝૂલે પારણીએ.
એ સુજા લાલા ઓલો લુલુ હાલ, કનૈયો ઝૂલે પારણીએ.
નંદ દ્વારે ઉડે રે ગુલાલ,
કનૈયો ઝૂલે પારણીએ. નંદ દ્વારમાં ઉડે રે ગુલાલ, કનૈયો ઝૂલે પારણીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.